તો જે મારી વિડીયો કોલ કરનારી, તો જે મારી વાત કરનારી રે, હમણાં યાદ નથી કરતી રે, તો જે મને નથી ખાનાવતી. રોટલા ઘરે લાલ નારી રે, હમણાં યાદ નથી કરતી રે, હમણાં આ સતણી વાતો નથી રે, સેવાચું તારે વિના મારું મન નથી માનતું.
હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જ્યાં મિત્રો આજે આપણે ફરી એકવાર વિડીયો લઈને આવી ગયા છે, એટલે કે જેટલા પણ લોકોએ આપણા વિડીયોની અંદર કોમેન્ટ કરેલી છે તેમના બધાનો આપણે લાઈવ જવાબ આપવાનો છે અને જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. વિડીયો સ્ટાર્ટ કરું તે પહેલા હું જણાવી દઉં કે ભાઈ ખરેખર તમારો ખૂબ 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 આભાર, કારણ કે આજે આપણી ચેનલ ઉપર પચીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. અને આગળ જણાવું એ પહેલા હું તમને કહી દઉં કે આપણો એક યુટ્યુબનો પહેલો પગાર આ ચેનલનો આવવાનો છે. તો શું તમારે તેના ઉપર વિડીયો જોવે છે કે હું પગાર કેવી રીતે આવ્યો, કેટલો આવ્યો, તે ઉપર જો તમારે વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરી દેજો, તો હું અવશ્ય વિડીયો બનાવી દઈશ. તો ચાલો તો આપણે સ્ટાર્ટ કરી દઈએ કે જેટલા લોકોએ આપણે કોમેન્ટ કરી છે તેમનો લાઈવ આપણે રિપ્લાય આપવાનો છે, લાઈવ ચેનલ ખોલવાની છે. અને જેટલા પણ લોકો કોમેન્ટની અંદર નોમ રહી ગઈ હોય ને તો ભાઈ એ આપણા બધે બધા લોકોએ કોમેન્ટ પછી પાછી કરવાની છે અને એમ લખવાનું છે કોમેન્ટ રહી ગઈ, તો ભાઈ હું તમારી કોમેન્ટ પાછી પિક કરી લઈશ. દરરોજની જેમ આપણે જે ફોર મસ્ટ welcome એટલે કે જેને પણ લોકોએ આપણને સાર્વજનિક સબસ્ક્રાઈબ કર્યું છે તેમને આવી રીતે નામ ઉપર આવે છે. સૌથી પહેલાં ડિજિટલ સૂર્યા સત્યાવીસ સત્યાસી કોમેન્ટ કરી છે. ભરત પંડ્યા એમણે કોમેન્ટ કરી છે, તમારો ખૂબ ખૂબ આભાર. કુનુભાઈ એમણે પણ કોમેન્ટ કરી છે. આ ભાઈને આપણે ચેનલ ખોલી લઈએ તો એમણે આપણી ચેનલ ઉપર લગભગ બે ચેનલ બે બે કોમેન્ટ કરી છે અને આ ભાઈનો ખૂબ ખૂબ આભાર. તો આપણે બીજી ચેનલ ખોલી લઈએ, નવીન પ્રજાપતિ કરીને કઈ છે, તો એમણે પણ બે કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને વાહ સુપર હિટ ફુમતાજી, મસ્ત ગીત ગાયું છે, વિડીયો પણ હોય છે. ગામ ગાંધીનગર કચ્છ થી ધનાભાઈ બજાણિયા. તો ભાઈ આ ભાઈનો આપણે thank you લખી દઈએ, thank you. તો બસ સીધા આપણે હવે જઈશું રેન્ડમલી કોમેન્ટ ઉપર. અહીંયા કોંગ્રેચ્યુલેશન આવી ગયું છે. આપણા લોક લાડીલા ખજૂરભાઈના ઘરે ત્યારે દીકરાનો જન્મ થયો છે, બધાને ખબર હશે. જલાજી નામ છે, ઓકે. તો હવે આપણે રેન્ડમલી કોમેન્ટ ઉપર જઈશું અને અહીંયા જઈને જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે એ બધાનો રિપ્લાય આપવાનો થાય છે. તો ભાઈ હમણાં જ કોમેન્ટ આવી છે આ ભાઈની, તો પેલરમ કાલો ભાઈ, આ શું નામ લખેલું છે? જય માતાજી, જય માતાજી ભાઈ. ફુમતાજીની કોમેડી બહુ સારી લાગે અમને. ઓહો. કનુભાઈ એમ વાલ્મીકી થરાદ તરફથી SB hindustani ટીમને ખૂબ ખૂબ આભાર, ફોટા વર્લ્ડ વાળા. ઓહો, તમારો ખૂબ ખૂબ આભાર. ભાઈનું નામ શું છે જોઈ લઈએ. કનુભાઈ વાલ્મીકી છે, વાલ્મીકી સાહેબનો ખૂબ ખૂબ આભાર હે. તો આપણે બીજી કોમેન્ટ લઈશું. હી ગુડ જોગીશ યાર ચેનલ ખોલી લઈએ ને. ગુડસિંહ રાઠોડ, તમારો ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. આ ભાઈએ દિલ મોકલ્યા છે. ગોકુલભાઈ કેસલા, ઓકે સરસ. અજય ઝાલા, ઝાલા સાહેબની કોમેન્ટ આવી છે, તમારો ખૂબ ખૂબ આભાર. રમેશભાઈ પ્રજાપતિ, રમેશભાઈ પ્રજાપતિનો ખૂબ ખૂબ આભાર કે તેમણે કોમેન્ટ કરી છે આપણે ચેનલ ઉપર. રમેશભાઈ મનુભાઈ જય માતાજી, ઓહો તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ ભાઈએ લખીને મેલ્યું છે. માહિર દેસાઈ, ઓકે. હવે આપણે સીધા નીચે જઈએ, કારણ કે જે સૌથી પહેલા કોમેન્ટ કરી છે, જે જૂની કોમેન્ટ કરી છે આપણે પહેલા લઈ લઈએ. નવી કોમેન્ટ આવતા વિડીયોની અંદર આવશે અથવા અત્યારે પણ આવી જશે. તમે જે લોકો જોઈ રહ્યા છો એ ફટાફટ કોમેન્ટ કરવાનું ચાલુ રાખો ભાઈઓ. કોમેન્ટ કરે અને બધાનો હું રિપ્લાય આપું જ છું. અને ભાઈ આપણે આપણે આપણો વિડીયો આ ટોપિક ઉપર હર શનિવારે આપણે વિડીયો બનાવી છે કે જેટલા પણ લોકો કોમેન્ટ કરે ને બધાનો જવાબ આપીએ છીએ. એક મહિના પહેલા ભાઈએ કોમેન્ટ કરી કે જય માતાજી સંજય પટેલ, તમારો ખૂબ ખૂબ આભાર. જય શિકોતેર મુકેશ બારોટ, ઓકે તમારો ખૂબ ખૂબ આભાર. આ ભાઈએ કોમેન્ટ કરી છે રંજીત જોશી, ઓકે જય માતાજી. જાગી રઘુનાથ એવું કંઈક કોમેન્ટ કરે છે. રઘુનાથ ઝાંસી જય માતાજી, તો રઘુનાથભાઈનો ખૂબ ખૂબ આભાર. આ ભાઈએ ગોવિંદભાઈ એસ પટેલ, ઓહો પટેલ સાહેબે કોમેન્ટ કરી છે વાઘુભાની કોમેડી સારી છે. ઓકે, તમને વાઘુભાની કોમેડી લાગે સારી, okay. Govind Patel L I C મન્સ, okay LIC નું કામ કરે છે ગોવિંદભાઈ પટેલ, તો એલઆઈસી નો વીમો લેવો હોય તો સાહેબને મળજો. જય માતાજી ભાઈનું કોમેન્ટ આવી છે, ભાઈની કોમેન્ટનું નામ છે જય શ્રી રામ ભાઈ નાઈ, ધર્માભાઈ નાઈ, ઓકે નાઈ સાહેબની કોમેન્ટ આવી છે, ખૂબ ખૂબ આભાર. મહેશસિંહ ગોહિલ, ગોહિલ સાહેબની કોમેન્ટ આવી છે. વાઘુભા અને ફુમતાજી કેવું પડે, ઓહો કેવું પડે એમ કે છે એમને, ઓકે. ખેરાલુ તાલુકો ગામ કાજીપુરા ઠાકોર ચેહરાજી સરસ, ઓહો ઠાકોર સાહેબની કોમેન્ટ આવી છે. ફરી એકવાર ઠાકોર સમાજનો ખૂબ ખૂબ આભાર. આમ તો અઢારે આલમનો ખૂબ ખૂબ આભાર, પરંતુ ભાઈ આપણા જે સાર્વજનિક સબસ્ક્રાઈબર છે એમાંથી ભાઈ જે વધારે ને વધારે કોમેન્ટ કરતા હોય કે વધારે વધારે સપોર્ટ કરતા હોય તે ઠાકોર સમાજ છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. પછી ઝાલા છે, ચૌધરી છે, પટેલ છે, દરબાર પણ ઘણા બધા લોકો આપણને કોમેન્ટ કરતા હોય છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. પ્રજાપતિ સમાજની પણ કોમેન્ટ આવે છે અને પરમાર પીકે પરમાર સાહેબની બે કોમેન્ટો આવી છે, તો તમારો ભાઈ ખૂબ ખૂબ આભાર. જય માતાજી લખેલ છે, પ્રહલાદ લખેલ છે, તો પીકે પટેલ એટલે કે પ્રહલાદભાઈ નામ છે એમનું. સરસ. વાઘુભાઈ ઈશ્વરભાઈ ચૌધરીની કોમેન્ટ આવી છે. જયંતિભાઈ પટેલ વાઘેલાની કોમેન્ટ આવી છે. ઓકે. શંકરભાઈ યુવાનની કોમેન્ટ આવી છે. વાહ વાહનો તાજી એવું કંઈક લખેલ છે ભાઈ, શું લખેલ તો ઓકે. આ ભાઈનો ખૂબ બધી કોમેન્ટ આવી છે, મોટી બધી, તો આપણે વાંચીએ. અંગ્રેજીની અંદર લખેલ છે, આપણે કહીએ છીએ બધા વિડીયોની અંદર કે જેટલી બને એટલી ગુજરાતીની અંદર ભાઈ કોમેન્ટ કરો તો સારું લાગે, પરંતુ ઘણા લોકો અંગ્રેજીની અંદર કોમેન્ટ કરે છે. રખામીન રેવા ગુણ વાતા અમદાવાદ તરફથી એસપી ટીમને અમારા ખૂબ ખૂબ અભિનંદન. અભી નહીં ભાઈ કોમેડી બનાતે રહેજો. જય દ્વારકાધીશ. અડધું ગુજરાતી અડધું હિન્દી એવું બધું બનાવ્યું છે. રાકેશ બી રાવલ, રાવલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. તો આ ભાઈનું નામ છે સતીશ ચેનલ જય એવું કંઈક લખેલ છે. ચાર કોમેન્ટ ભાઈએ કરી છે. જય શ્રી રામ પર સત્ય, જલારામ બાપાની રામ રોટી, મહેન્દ્રસિંહ વામૈયા એવી રીતે લખેલ છે. ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને જેટલા પણ લોકોને ભાઈ લાઈવની અંદર જે દિલ મળેલો છે ને, લાઈક કોમેન્ટ થઈ જાય એટલે સમજી લેવાનું કે તમારું નામ વિડીયોની અંદર આવી ગયું છે. તો ભાઈની એક્ટિંગ સારી છે, જય માતાજી. ઓકે, તમને એક્ટિંગ સારી લાગે છે.
મહેશ પરમાર, પરમાર સાહેબનો ફરી એકવાર આભાર. અરવિંદ ઝાલા, ઝાલા સાહેબનો ખૂબ ખૂબ આભાર. આખી ટીમને બધા એક્ટર સારા છે તે બધાને જય ભીમ, જય ભારત. ગમ ઠાકોર, ઓકે, શું લખેલ છે? અનિલ મકવાણા, મકવાણા સાહેબનો ખૂબ ખૂબ આભાર. તો ખુશ્બુ સુરત, ઓહો ખુશ્બુ સુરત, સુરતથી બેનનો મેસેજ આવ્યો છે. મુકેશ ચૌહાણ લખેલ છે, તો સુરતથી કોમેન્ટ આવી છે, તમારો ખૂબ ખૂબ આભાર. પાંચ રિંકલ, ઓહો રિંકલ બેને કોમેન્ટ કરી છે. ફુમતાજી ખૂબ ખૂબ अच्छा योगा। हम भी राजस्थान से देख रहे हैं आपका वीडियो। भारत ભારત ભાઈ આદિવાસી એચડી SB hindustani. ઓકે, તો ભાઈ રાજસ્થાન સુધી આપણો વિડીયો પહોંચે છે એટલે ભાઈ આ ભાઈને thank you. Okay, અને આપણે કોમેન્ટ કરી દઈએ આપણે લાઈવની અંદર. नाम वीडियो में ले लिया है। अच्छा ओके ओके ओके। अरे यार कनेक्टिंग रखो यार, वीडियो बंद ना हो जाए यार। मतलब आपका नाम હે. ઓકે, તો અહીં આવી રીતે હું કોમેન્ટ તો બધાને જવાબ આપતો રહીશ, પણ તમે તો કોમેન્ટ કરવાનું ચાલુ રાખજો મારા વાલીડાઓ. સરસ, આ ભાઈનું કોમેન્ટ આવી છે, સરસ. દુનિયાની દેવી માં હરસિદ્ધિ, જય માં, જય હરસિદ્ધિ માં. તમારો અમારા ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખો. જેટલા પણ લોકો સબસ્ક્રાઇબ કર્યું છે તેમનો ખૂબ ખૂબ આભાર કે તેમના ઉપર પણ અમારી માં હરસિદ્ધિની પણ અમિત દ્રષ્ટિ બની રહે. પ્રકાશ મહેતા, ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર. ગોપાલ, ગોપાલભાઈની કોમેન્ટ આવી છે. ગોપાલ ગોહિલ, કરોશ, જય માતાજી, આનંદ કરોશ. ઓહો, આનંદ કરે ભાઈ અમને. ઓકે, માતાજી જય શરણ શિલોડી તાવ શરૂ. ભાઈ શું લખેલ છે ભાઈ તમે યાર, કોમેન્ટ સારી રીતે કરો. જનરલભાઈ પરમાર, પરમાર, એક સેકન્ડ એક સેકન્ડ ભાઈ. આ ભાઈએ પાંચ કોમેન્ટ કરી છે આપણા વિડીયો ઉપર, તો તમારો ખૂબ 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 આભાર. તો આ ભાઈ ખૂબ સરસ મજાના વિડીયો બનાવો છો. ઓહો હો હો, આ ભાઈને મારા વિડીયો ખૂબ ગમી ગયા છે. જય માતાજીની ચાર કોમેન્ટ કરેલી છે, ભાઈનો ખૂબ ખૂબ આભાર કે તમે ભાઈ આપણા ચેનલની અંદર તમારો સમય કાઢી અને કોમેન્ટ કરી છે. ધવલભાઈ પટેલ વાવ થરાદ, ઓહો પટેલ સાહેબની કોમેન્ટ આવી છે અને એમાંય પાછો મારા બનાસકાંઠાના વાવ થરાદમાંથી કોમેન્ટ આવી એટલે ભાઈ કંઈ ઘટે નહીં. જય માતાજી, મહાશિવરાત્રીની સારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. ઓહો હો હો. ચલો તો ભાઈ રેન્ડમલી કોમેન્ટ આપણે હવે સિલેક્ટ કરી દીધી છે અને ભાઈ એક કોમેન્ટ છે. Okay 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 okay, સરસ સરસ રમેશ, ઓકે ઓકે, વાહ મારા બંકા વાહ. ઓહો, બંકા તરફથી કોમેન્ટ આવી ગઈ છે. મોહનજીનું ભાઈ પ્રહલાદ ડાભી, ફુમતાજી, વાઘુજી, વાઘુભા, બલ્લુજી, ભરતજીનો બાબુ માં તો ફેન છું, એક વાર આવું. મોટા ફેન છે ઠાકોર સમાજમાંથી વાઘુભા વાઘજીભાઈ ઠાકોર. ઠાકોર સાહેબનો ખૂબ ખૂબ આભાર કે તેમણે મારી ચેનલ ઉપર આવીને કોમેન્ટ કરી છે.
તો આ રાહુલ ઠાકોર, ઠાકોર સાહેબનો ખૂબ ખૂબ આભાર. SB hindustani ગુપ્તની ખૂબ ખૂબ અભિનંદન. દિનેશ ખેડા, ખેડાથી દિનેશભાઈની કોમેન્ટ આવી છે, આભાર. મફુનો રોલ ખૂબ જ ગમે છે. ઓહો, મફુભાઈની કોમેડી અમને ગમે છે, તો તમારો ખૂબ આભાર. પાંચ કોમેન્ટ કરેલી છે ભાઈનો, ભાઈનો પર ખૂબ ખૂબ આભાર, આભાર. રોલ બધાનો સારો છે પણ ધારુનો રોલ સમજમાં ખબર જાય જાય છે મારી. ઓકે, જય માતાજી. દિનેશભાઈ ગોહિલ, ગોહિલ સાહેબની કોમેન્ટ આવી છે. ગોહિલ સાહેબની જય માતાજી SB hindustani ટીમની. તો શું નામ છે? દેવસિંહ સોલંકીની કોમેન્ટ આવી છે. સોલંકી સાહેબનો ખૂબ ખૂબ આભાર. પરમાર રમેશ, રમેશભાઈની કોમેન્ટ આવી છે. ફુમતાજીની યાદ આવે આપજો. ભાઈ, હું તો ફુમતાજીને મળવા એક દિવસ જવાનો છું હવે ટોકા. જીયા સુરતા છે, તમારો ખૂબ ખૂબ આભાર, કોમેન્ટ કરી છે. ગંગરામભાઈ સુથાર, સુથાર સાહેબની કોમેન્ટ આવી છે. બધી ટીમને અભિનંદન, માતાજીને ખૂબ ખૂબ અભિનંદન. ભીખાભાઈ પ્રજાપતિ ધણિયાળા. ઓકે ભીખાભાઈ પ્રજાપતિ, તમારો ખૂબ ખૂબ આભાર. પ્રજાપતિ સમાજ તરફથી આપણને સપોર્ટ આપી રહ્યા છે તે બદલ પ્રજાપતિ સાહેબનો ખૂબ ખૂબ આભાર. સાહેબ બંદગી, ઓ સાહેબ બંદગી, મસ્ત કોમેન્ટ કર્યો. સોનજીત ઠાકોર, સંજીત ઠાકોરની કોમેન્ટ આવી ગઈ હતી. ભાઈ કઈ ઘટે નહીં ભાઈ, ઠાકોર સમાજની ભાઈ કોમેન્ટો અઢળક આવે ભાઈ, મેં તમને પહેલા જ કીધું છે. જાદવ મો, હા યાર ક્યાં લિખા ભાઈ, નાઇસ કોમેડી. જય માતાજી ઉદયસિંહ વાઘેલા. ઓકે, હવે આપણે બીજા વિડીયોની કોમેન્ટ લઈશું. તો ઓકે ઓકે ઓકે, આ વિડીયોની અંદર જઈએ તો ત્રણ દિવસ પહેલે વિક્રમ ઠાકોરની કોમેન્ટ આવી છે. તમારો વિક્રમ ઠાકોરનો ખૂબ આભાર. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે કોમેન્ટ તો નહીં કરી હોય, પણ આપણે જે પણ લોકો કોમેન્ટ કરે છે તે બધાનો ખૂબ આભાર, દિલથી આભાર યાર. પટેલ મનોહર રામ પટેલ, પટેલ સાહેબની કોમેન્ટ આવી છે. જય ઠાકર આખી ટીમને, આખી ટીમને જય ઠાકર. સમજ તમારી ટીમને કુટુંબ વિશે બહુ ગમે છે. ફૂમતા કાકા પરમાર વિજયસિંહ, ખેડા જિલ્લો, ગામનું નામ ટીંબા મુવાડા, ખેડા જિલ્લામાં આવ્યું. વિજય પરમાર ફુમતાજી કોમેડી, અમારું ગામ ટીંબાના મુવાડા ખેડા જિલ્લા. અચ્છા અચ્છા અચ્છા, કોમેન્ટ પણ ચેવડી મોટી કરી છે ભાઈનો ખૂબ ખૂબ આભાર. આવડે મોટી કોમેન્ટ કરી તમે અમારા વિડીયો ઉપર. તો ભાઈએ ચોકલેટ મેલ્યા છે, ફૂલ મેલ્યા છે, દિલ મેલ્યા છે ને, હા હા હા, આમ આમ દિલ ખદખદ થઈ ગયું. ગુજરાતી સ્ટેટસ, ઓકે ભાઈ તમે સ્ટેટસ બનાવો છો. જો તમને ક્રિએટર બનવા માંગતા હોય તો કોમેન્ટ કરી દેજો, આપણે એનો પણ વિડીયો લાવશું. ઉદેશસિંહ વાઘજી વાઘેલા. અચ્છા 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 અચ્છા, છ દિવસ ઓ આપણા માટે જ આપણે ચેનલ બનાવી છું ભાઈ. પાંચ કોમેન્ટો કરી છે. ઓ Okay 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 Chetanji Thakor, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ. Okay, thank you so much. Guru Parmar, Parmar સમાજથી સપોર્ટ આવી રહ્યો છે. ગુરુ મા યાર ક્યાં લિખા હુઆ હે? રમેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી ચેનલ ઉપર આવીને ત્રણ કોમેન્ટો કરી નાખી છે અને ભાઈએ અહીંયા કને મેન્શન પણ કર્યું છે કંઈક. તો વાહ ભાઈ વાહ, ઓ વાહ ભાઈ વાહ, તમારો ખૂબ ખૂબ આભાર. મસ્ત મજાની કોમેડી તરફથી આપણે thank you લખીને દઈએ છીએ. મારો મન કરે એને હું thank you લખી દેતો હોઉં છું, કારણ કે દિવસની ચારથી પાંચસો થી છસો કોમેન્ટ આવતી હોય તો બધાનો રિપ્લાય આપવો મુશ્કેલ બનતો હોય છે. એટલા માટે આવી રીતે હું રેન્ડમલી વિડીયો બનાવું છું, તો તમારે ફક્ત ને ફક્ત કોમેન્ટ કરવાની છે મારા ભાઈઓ. કિશન ઠાકોર, ઓકે ભાઈ, હું તો બોલતો બોલતો થાકી ગયો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ. ઓમ ઓમ ભાઈ, આપ સરસ કુટુંબિક. ઓકે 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 ઓકે, જય માતાજી. ફટાફટ કોમેન્ટો લઈ દઉં છું. હરજી મુમ ભાઈ તમારું નામ એવી રીતનું હોય તો લિયોન પંકજજી. ઓકે, પંકજજીનો ખૂબ ખૂબ આભાર. અમૃત ઠાકોર, નહીં નહીં નહીં, એ જે માલ અજમાલ ઠાકોર, અજમાલ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર. જય જયંતિ ઠાકોર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જાગૃતિબેન બારોટ રામપુરા મોટા, ઓહો, પ્રવીણભાઈ બારોટ, ઓકે, જાગૃતિબેને કોમેન્ટ કરી છે, બેન તમારો ખૂબ ખૂબ આભાર, તમારું પણ નામ આવી ગયું છે. રમેશ પંડ્યા, પંડ્યા સાહેબનો ખૂબ ખૂબ આભાર. તો આ ભાઈએ કોમેન્ટ કરી છે. ગોપાલભાઈ મેણિયા ગામ બાબાજીપરા, ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી ચેનલ ઉપર આવીને કોમેન્ટ કરી છે. જય માતાજી SB hindustani ગ્રુપ. ક્યાં લિખા હે? પ્રજાપતિ ચેલાભાઈ, ઓકે, પ્રજાપતિ ભાઈનો ખૂબ ખૂબ આભાર. SB hindustani ટીમને ખૂબ ખૂબ અભિનંદન, બહુ સરસ તમારા વિડીયો છે. ઠાકોર અમૃત, તો અમૃત ઠાકોર, અમૃત ઠાકોરનો કોમેન્ટ આવી છે, તમારો ખૂબ ખૂબ આભાર. Okay, so much, thank you so much આટલી બધી કોમેન્ટ કરવા બદલ. Chandrasinh, Chandrasinh, okay, Chandra super Fumtaji comedy, okay, thank you. આ ભાઈ દિલ મોકલ્યા છે ચંદ્ર, ઓકે, એની કોમેન્ટ છે. વિક્રમ બોલી માણસા, ઓકે, મંજુલ પટેલ, વિક્રમ બોની માણસા, વાહ, કોમેડી સરસ વિડીયો. ઠાકોર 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 ને ઠાકોર, ઠાકોર તરફથી ફૂલે ફૂલ સપોર્ટ આપણને મળી રહ્યો છે, એ બદલ ઠાકોર સમાજનો ખૂબ ખૂબ આભાર, પ્રજાપતિ સમાજનો ખૂબ ખૂબ આભાર, પટેલ સમાજનો ખૂબ ખૂબ આભાર, રાજપૂત સમાજનો ખૂબ ખૂબ આભાર, ચૌહાણ સમાજનો ખૂબ ખૂબ આભાર, ઝાલા સમાજનો ખૂબ ખૂબ આભાર. અને એક ભાઈ આપણને કોમેન્ટ આવી હતી ચૌધરી સમાજનો ખૂબ ખૂબ આભાર. ઓકે, રામ રામ બનાસકાંઠા, રામ રામ ભાઈમાં બનાસકાંઠા. અશોક માલી, અશોક માલીની કોમેન્ટ આવી છે, thank you so much. Rana दी क्या लिखा हुआ है, मुझे तो कुछ समझ में नहीं आ रहा है भाई, मतलब आपकी चैनल का नाम क्या है? જય માતાજી વાઘુબા ફોમતાજી વાલા. ઓકે, આ ભાઈની મસ્ત મજાની કોમેન્ટ આવી છે, ભાઈની રીડ કરી લઈએ, શું નામ છે ભાઈનું? તો અઢાર ઓગણીસ મિનિટનો વિડીયો બની ગયો છે. રાણા દેવી, એટલે આ ભાઈની કોમેન્ટ આવી ગઈ છે. જય જય હનુમાન ગોળાવાળા, ઓકે, ગેળાવાળા હનુમાનની જય જય બોલાવી છે ભાઈએ. રોયલ ભાવેશ સોલંકી, આ ભાઈ આપણને સાર્વજનિક રીતે સબસ્ક્રાઇબ કરેલું છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, તમારું કુટુંબ ખરેખર સરસ છે અને મફુ કાકા તો ભીંસમ પિતા મહા જેવા છે. ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર. બલદેવ ઠાકોર, તમારો ખૂબ ખૂબ આભાર. વાહ વાહ, ક્યાં લિખા હુઆ હે ભાઈ તુમને? ટાઈમ સુથાર, ઓકે, સુથાર સાહેબનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આપણે અહીંયા કને વિડીયોને એન્ડ કરીશું, પરંતુ ચાર પાંચ કોમેન્ટો બીજી પણ લેવાની બાકી છે, તે કોમેન્ટો લઈને તમારો ખૂબ ખૂબ આભાર અને તમારો તેટલા પણ લોકો સપોર્ટ કરી રહ્યા છે તમારો ખૂબ ખૂબ આભાર. અને છેલ્લે છેલ્લે જતા જતા એમ પણ કહું છું કે તમે પણ કોમેન્ટ કરી દો, તમારો પણ આવનારા વિડીયોની અંદર નામ આવશે. અને આવી રીતે રેન્ડમલી હું કોમેન્ટો વાંચતો હોઉં છું ત્યારે બધાનું નામ લેતો જાઉં છું, તમારી ચેનલ પર ચેક કરતો હોઉં છું. જોઈએ બસો ત્રણસો સબસ્ક્રાઈબ હોય તો હું ચેક કરું છું, કારણ કે મિત્રો એ ક્રિએટર હોય છે અને ક્રિએટરની જિંદગી મને ખબર છે કે કેવી રીતે સ્ટ્રગલ લાઈફ હોય છે. અને આપણો યુટ્યુબનો પહેલો પેમેન્ટ આવી ગયું છે અને જો તમારે એના વિશેનો વિડીયો જોતો હોય તો એ પણ કોમેન્ટની અંદર જણાવી દેજો. જો સારી એવી કોમેન્ટ આવે છે તો આપણે એનો પણ વિડીયો બનાવી દઈશું અને કોમ્યુનિટી પોસ્ટ પણ નાખીશું, એની અંદર પણ તમે કોમેન્ટ કરજો. ના ભાઈનું કોમેન્ટ આવે છે, હેલો ફુમતાળજી, અમને બહુ ગમે છે, એમની કોમેન્ટ બી સારી છે અને અમે કામે બી સારી કરે છે અને બધું પણ બધી રીતે સારું છે. ઓકે પરમાર રમેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આપણે હવે રેન્ડમલી કોમેન્ટ લીધા કરતા બીજી કોમેન્ટો ડાયરેક્ટલી કોમેન્ટ લેશું, એટલે તમારો બધાનો આમ આમ દિલથી આમ હૃદય હૃદય હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર કે હમણાંથી કોમેન્ટો થોડી ઓછી આવી રહી છે, પરંતુ કંઈ ના, તમારે ફક્ત ને ફક્ત કોમેન્ટ કરવાની છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ, મળીશું આવા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી આપણે બે ત્રણ કોમેન્ટ બીજી પણ રહી. રાજા મેલડીવાળા જય બાબારી. તો ભાઈ ઝાલા કલ્પેશ, ઓહો, આ ભાઈ કેટલી કોમેન્ટ કરી છે? સાત કોમેન્ટ કરી છે. તમારો ખૂબ ખૂબ આભાર. એક ભાઈની કોમેન્ટ છે જે આપણામાં દરરોજ કોમેન્ટ આવતી જ હોય છે, તો એ ભાઈનું નામ હું રેન્ડમલી લઈ જાઉં. આ પણ વિડીયો સારા બનાવે છે, આ ભાઈના પણ વિડીયો જોજો, જે લોકોને લાઈફસ્ટાઈલ વિશે વિડીયો બનાવે છે, તો એમના વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ ભાઈની કોમેન્ટ મને ખબર છે, આ ભાઈને હું ઓળખું છું. અચ્છા, એસપી પટેલ, ઓકે, સંજયભાઈ પટેલ બાલીસાણા બંકો, જય માતાજી. નવા નેસડા દસાજી રાઠોડ, જય માતાજી. ઓકે ઓકે ભાઈ, આભાર આભાર. Okay, thank you so much ભાઈ. આપણે બીજા વિડીયોની અંદર શું કંઈ ના આ આવી ગયું. જો આ ભાઈ આપણી ચેનલ ઉપર તમે જોઈ શકો છો કે ભાઈ અડત્રીસ જેટલી કોમેન્ટ કરી છે. આ ભાઈની તમે બધા સપોર્ટ કરજો. જય ગોગા આમની ચેનલનું નામ છે. આપણે સ્ટુડિયો પણ ખોલી દઈએ, આ ભાઈની ચેનલ આપણે ખોલી લઈએ. ભાઈ આ ભાઈ સારા એવા વિડીયો બનાવે છે, તો એમને પણ તમે સપોર્ટ કરજો. આ ભાઈને સપોર્ટ કરીને સબસ્ક્રાઇબ કરજો. આ ભાઈ પણ સારા એવા વિડીયો બનાવે છે, લોકોને લાઈફસ્ટાઈલ વિશે વિડીયો બનાવે છે. આ ભાઈને સપોર્ટ કરી અને એમને પણ આગળ લાવવાનું આપણે કોશિશ કરીશું. હું મારી રીતે જેટલી બને એટલી કોમેન્ટ એમને સપોર્ટ કરું છું, તો તમારાથી જેટલી પણ બને એટલો તમે પણ સપોર્ટ કરતા રહેજો. બસ, તો આપણે ફરી એકવાર ચાર પાંચ કોમેન્ટ લઈ અને હવે સીધે સીધા ભાઈ ખરેખર આમ તો હવે મારું બધું મોટું મોટું દુખવું આવી ગયું છે, કારણ કે આવડો મોટો વિડીયો બનાવવો ખૂબ મુશ્કેલ બનતો હોય છે. તો ભાઈ તમારા બધાનો જયંતભાઈ આચાર્ય નવા વાડજ અમદાવાદ, ઓ આચાર્ય સાહેબની કોમેન્ટ આવી છે, મને બહુ જ ગમે છે આપના તમામ વિડીયો, તો ખૂબ ખૂબ આભાર, thank you लिख दिया है मैंने। तो भाई आज का वीडियो यहीं मैं ख़त्म करने जा रहा हूँ, तो आप सभी बताना कि ये वीडियो आपको कैसा लगा। જય શ્રી રામ વ્લોગ્સ. ઓકે ભાઈ, કોમેન્ટ આ ભાઈ આપણને સપોર્ટ કર્યો છે, તો આપણે એમની ચેનલ ખોલીને જોઈ લઈએ કે આ ભાઈ કેવા વિડીયો બનાવે છે. ઓકે, વ્લોગ વિડીયો બનાવે છે, જય શ્રી રામ વ્લોગ. ઓકે, આ ભાઈના વિડીયો આપણે થોડા જોઈ પણ લઈએ. અરે ભાઈ, ક્યાં તારે સ્ટ્રાઇક અપાવી શકશું? અચ્છા, તો આપણે મસ્ત મજાની કોમેન્ટ કરી દઈએ. હમ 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 દિલ તોડા હે તુને મેરા ભાઈ. અચ્છા ચલો, તો ભાઈ આપણે ચાર પાંચ ચેનલો છે, એમાંથી આપણને એક બે ચેનલોમાંથી પેમેન્ટ આવે છે, ફેસબુકમાંથી પેમેન્ટ આવે છે. જો તમારે એ જાણવું હોય કે પેમેન્ટ કઈ રીતે આવે છે, કેટલું આવે છે, તો એ પણ કોમેન્ટ કરતા રહેજો. જે ક્રિએટરો છે એમણે નવું શીખવું હોય મારા થકી, તો મને ડિજિટલ સૂર્ય એકસો એકવીસ કરશો, બાવીસ હજાર એકવીસ બાવીસ હજાર ફોલોવર છે, એના ઉપર જઈને તમે મને કોમેન્ટ કરજો, તો હું કોમેન્ટ નહીં પણ તમારે શું કહેવાનું આપણે ડીએમ કરજો, એટલે હું તમને રિપ્લાય આપી દઈશ. એમ તો ચેલેન્જ પણ તું નહીં ચાલે યોકે કોણ છે તું? એ તો વાહ બંકા વાહ, એ બંકાની વાત ન થાય મારા કલેજાઓ. ત્રણ કોમેન્ટ કરી છે ભાઈ રમેશ આહિર, રમેશ આહિરનો ખૂબ ખૂબ આભાર. તો બસ આજના વિડીયોમાં આટલો જ, મળીશું આવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ જય ભારત. બાકી આપણને રિયલ ટાઈમ વ્યૂ જોઈએ કે ભાઈ આપણને એક કલાકની અંદર કેટલા લોકો જોઈ રહ્યા છે, નિહાળી રહ્યા છે. ભાઈ જો અઢારસો ને પંચાવન લોકો આપણા વિડીયોને આમ અંધાધૂન રીતે જોઈ રહ્યા હોય ભાઈ આપણને ખૂબ ખૂબ આનંદ થાય, ખુશી થાય. અને આવા ને આવી રીતે તમે સપોર્ટ કરતા રહેજો. હું તમને સપોર્ટ કરવાની અંદર આગળ છું, તમે પણ મને ફક્ત ને ફક્ત તમારે સપોર્ટ કરવાનો છે. હું તમને જેટલો મારાથી બને એટલો સપોર્ટ કરીશું, તમે પણ ફક્ત ખાલી તમારે લાઈક સબસ્ક્રાઈબ કરતો રહેવાનું છે. અને તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ ક્રિએટર હોય તો ફક્ત ને ફક્ત ડિજિટલ સૂર્ય એકસો એકવીસ સર્ચ મારે ઇન્સ્ટાગ્રામની અંદર ફક્ત ને ફક્ત તમે ડીએમ કરશો એટલે તમારો રિપ્લાય સો ટકા મળી જશે. આપણે બધાને રિપ્લાય આપીએ છીએ. તો બસ આજના વિડીયોમાં આટલું જ, મળીશું હવે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ જય ભારત. અને જેટલા પણ લોકોની કોમેન્ટ રહી ગઈ હોય તે ફક્ત ને ફક્ત કોમેન્ટ કરી દેજો, તમારા આવનારા વિડીયો અંદર બની જશે. બસ આજનો વિડીયો ખૂબ મોટો બની ગયો છે એટલા માટે સોરી. અને આ વિડીયો જેટલા પણ લોકો એન્ડ સુધી જોયો છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ જય ભારત, વંદે માતરમ. Thank you. Comment કરતા રહેજો.